બોલો દાદા નામ તમારું મારું નામ છે રાઠોડ ભૂપતભાઈ પુંજાભાઈ કયું ગામ નામ છે મારું આમ તો મૂળ વતન કોડીનાર અને તાલુકો તાલુકો કોડીનાર છે જિલ્લો ગીર સોમનાથ કોણ છે બા કોણ છે આ બા ઘણા સમયથી દીકરા તો છે નહીં અને એના ઘરવાળા એક્સપાયર થઈ ગયા પછી મારી સાથે કે હવે શું કરવાનું મેં મારી સાથે રહો એટલે મને તમારા જિંદગી તમારા સગા મમ્મી ના મારા સગ્ગા મમ્મી નથી પણ મારા એક મિત્રના ઘરવાળા હતા હું બા કરીને બોલાવતો હતો પણ સમય એવો આવ્યો કે દીકરી હતી પણ નહીં ગઈ ઘરવાળા એક્સપાયર થઈ ગયા મકાન ખાલી થઈ ગયું પછી બાને કોઈ રોટલા રડવાવાળું હતું ને પછી એ સમયમાં હું મારી મુલાકાત થઈ અને બાએ મને બધી વાત કરી કે શું કરવું મેં તો મારી સાથે વયા હો હું સંસ્થાના જ રોટલા ખાઈને આ જિંદગી મારી ચલાવું છું અને આનંદ કરું છું સંસ્થા વાળા મને આનંદ જ કરાવે છે કવન આવે તો છે પણ ભેગો આનંદ લે છે કેટલા ટાઈમ થી છે બા તમારો અને લગભગ 91 છન અમે મા દીકરો બે ભેગા થઈ ગયા હતા આ આ સમય માં જો કે સમય ઝડપી છે આધુનિક છે ટેકનોલોજી વાળો છે બહુ સમજદારી નો છે સમય બધાયને ઉપયોગી છે પણ વસ્તુ એવી છે કે દીકરાને પાછળ મહેનત કરી માં બાપ પેટે પાટા બાંધી અને એને આગળ વધારવા આગળ મારો દીકરો જાશે મોટા સપના જ અને મા બાપ ઘણી કપરી કાળી મહેનત કરી અને છોકરાઓને આગળ વધારવા માટેની મહેનત કરે છોકરા આગળ વધે પણ પણ કલેક્ટર કલેક્ટર બને છે પછી કોઈ સારી સારા અધિકારીઓ બને છે પણ જ્યારે મા બાપનો સમય એવો થાય કે પોતાને આંખમાં જાંઝવા આવે છે શરીર પોતાનું નબળું પડે છે તમને તમને આંખે દેખાતું નહીં મને હું તો સુરદાસ છું સુરદાસ છું

દીકરા પણ નથી તું આટલી સેવા કરો છો પણ આ બધી વસ્તુ એવી છે ધર્મ સત્ય અને જે તમારો જે સંબંધ છે લાગણીનો સંબંધ છે લોહીનો સંબંધ નથી આ જોઈ લીધું આ અમારો બા દીકરાનો જે સંબંધ છે એક તો એ ઉંમર લાયક છે એટલે બા કહેવાની તો આપણી ફરજ આવે છે બરાબર પછી એનો સમય એનું દુઃખ એની પરિસ્થિતિ આ બધી હું સમજી ગયો છું એટલે મેં સગા મમ્મી તરીકે માથે હાથ મૂકી દીધો મેં તો હું તમારો દીકરો છું તમે મારા સગા મમ્મી છે એ શબ્દ હું બોલી ગયો કે ભાઈ તમે મારા સગા મમ્મી હવે તમે બધી આગળનું ભૂલી જાઓ તમારા પરિવારને ભૂલી જાઓ કારણ કે પરિવાર સાથે નથી હવે તમારી સાથે કોણ છે એ તમારા દીકરો સગો દીકરો અને આજના યુવાનને એવો સંદેશના તમે શ્રવણ છો શ્રવણ સાચી વાત ને હા શ્રવણનું બિરુદ તો બહુ અઘરું છે પણ છતાં આપણે એમાં પગલાં માંડી રહ્યા છીએ કે શ્રવણ તરફ જઈ રહ્યા છે શ્રવણ આપણે સંદેશો આપતો જોઈએ ને એ રસ્તા આપણે પગલાં માંડી રહ્યા વાંધો નહીં રહો ચલો હા મે દેખરા દેખા થાતા નથી સમાજમાં કોઈ સાંભળતું નથી ક્યારે સંસ્થાવાળા આપણી વાલે આયા આ સડીને જોને